અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર શાંતિકુંજ હરિદ્વાર દ્વારા આયોજિત જ્યોતિ કળશ યાત્રા અબડાસાના નલિયા ખાતે પહોંચી.
ઉદ્ઘોષક, પ્રચંડ સાધક પરમ પૂજ્ય ગુરુદેવ શ્રી રામ શર્મા આચાર્ય, કે જેમને મનુષ્યમાં દેવત્વને આ ધરતી પર સ્વર્ગનું અવતરણ થાય એ માટે જે એમણે ગાયત્રી મહાવિદ્યાની તપશ્ચર્યા કરી અને એ તપસ્યાના ફળ રૂપે એમને ઓગણીસો અઠ્ઠાવનમાં યુગ નિર્માણ યોજના ગાયત્રી પરિવાર વિચાર ક્રાંતિ અભિયાનની શરૂઆત કરી, જે માટે તેમણે ચોત્રીસો ઉપર પુસ્તકો લખ્યા, વ્યક્તિ નિર્માણ, પરિવાર નિર્માણ, સમાજ નિર્માણ માટે, રાષ્ટ્ર નિર્માણ માટે. અને આ પુસ્તકોની અંદર કોઈ વ્યક્તિગત સમસ્યા હોય, પારિવારિક, સામાજિક કે રાષ્ટ્રીય સમસ્યા હોય, દરેકનું સમાધાન મળી રહે છે. એટલે દરેક એમના કાર્યક્રમોને સો સૂત્રીય આંદોલન અને ઘરે ઘરે ફેલાવવા માટે આ જ્યોતિ કળશ રથયાત્રાનો આજે એકસો અઠ્ઠાવનમો દિવસ છે કે જે ગામો ગામ ફરી આજે ચૌદસોથી વધુ ગામોમાં ફરતા ફરતા અહીંયા નલિયા શક્તિપીઠ ઉપર આવે છે. નલિયા શક્તિપીઠ ઉપર ના વ્યવસ્થાપક શ્રી હરીશભાઈ પણ વ્યસન મુક્તિ માટે સાથે વૃક્ષારોપણનું ઘણું સારું કામ કરી રહ્યા છે. સાથે બાલ સંસ્કાર કેન્દ્ર તેમજ આવો ઘડે સંસ્કારવાન પેઢી, આવનાર પેઢી સંસ્કારવાન પડે એના માટે સગર્ભા બહેનોના સંસ્કાર પણ કરાવે છે. યજ્ઞના માધ્યમથી ભારતીય સંસ્કૃતિમાં યજ્ઞ પિતા છે અને ગાયત્રી માતા છે એનો ફેલાવો કરી રહ્યા છે. તો નલિયા શક્તિપીઠના માધ્યમથી સૌને આ પરમ પૂજ્ય ગુરુદેવનો સંદેશ આપવામાં આવી રહ્યો છે.
અને વંદનીય માતાજીની પરમ કૃપાથી આ ગાયત્રી માતાનો રથ અત્યારે નલિયા મુકામે ફરી રહ્યો છે, ભ્રમણ કરી રહ્યો છે. એમાં ગુરુદેવે આપેલા છ અભિયાનોનો અમે પ્રચાર કરીએ છીએ. વ્યસન મુક્તિ, વૃક્ષારોપણ, નારી જાગરણ, બાળક સંસ્કાર કેન્દ્ર આ વગેરેનો પ્રચાર કરીએ છીએ અને સારો એવો પ્રચાર થાય છે અને લોકો ઘણા રસથી ભાગ લે છે.